આવજો. એક પૂર દેવાના. ક્યાં હો? અરે તારી જાતના. જય હા. નમસ્કાર મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ વાડીનો નથી કે ક્યાંય ગમ ક્યાંયનો નથી, આજે એક નવો ઇન્ટરેસ્ટિંગ વ્લોગ છે, તો બને રહેજો વિડીયોમાં એન્ડ સુધી. વિડીયોમાં શું એ તમને આગળ ખબર પડી જશે, એના પહેલાં હું કહી જ દઉં કે મારા દાદાને અને બે ત્રણ દાદાને એમને કોઈ dwarka જોયું નહોતું, એટલે dwarka લઈ જવું યાત્રા કરવા. અત્યારે ચોમાસું છે ને વરસાદ જાજો છે, જોઈએ આગળ કેવો રસ્તા છે. હોટલે ગાડી પાર્ક કરી નાખી અને આવી ગયા જમવા. મુરલીધર હોટલ. હોટલ આમાં બીજું કંઈક લખ્યું. આ બધા જમે બાપાની બે કાઉન્ટરની તૈયારી થાય રે. જમવાનું અમારું રેડી છે, બધા ખાય છે બાપાને બધા. જો મળો દેવા રાયતું વઘારી વઘારેલું રાયતું સોરી સોરી દે.
આ કેવાના ખાલી ડોહા હે, બબે બબે લોટલા ખાવા વાળા હે, અને તોય કે અમારે હિંમત નથી, બટા ખવાતું નથી, બબે લોટલા ઉઠલાવી ગયા. બોલો, વિચાર કરો. ખાવા તો જોઈશે પછી. અને આ બેઠા ત્રણ અદાણી.
હે
કે હા, ત્રણ અદાણી બેઠા.
કયો નામ લે કે હું
હા, એમ જો કેવી મોજ કરે હે. તો પછી શું કેવું પછી?
સો કિલોમીટર સેટા રહ્યા છે ને વચમાં ઉભા રહ્યા ટોયલેટ પાસે, અને બધા બાપા બધા બેઠા ને આ ભાઈને જગ્યા આવી જુઓ તમે બે જાય. લાવો ચશ્મા લાવો. આવજો. એક પૂર દેવાના.
ગામ આમ જો વરસાદ. એટલે ઓલા બાબા ને એમને મેર પેટો કે નહીં? હવ હવ જવા જ દે ને. અંદર પાર્કિંગ છે. જય dwarkadhish. Parking charge. Dwarkadhish finally પહોંચી જ ગયા છીએ dwarka. બાપાની આગળ જતા રહ્યા નહીં?
હા, બાપાની આગળ.
મજા આવી ને બાપા? હે, તો વાંધો નહીં.
આ શું થાય દીવા?
દરિયો બાપા.
અને આ બેટ dwarka
ના, ઈ બેટ dwarka નહીં, કાંઠો હે. બેટ dwarka શેઠું હે.
ઘણું છેટું હે.
હાલો, ફોટો શૂટિંગ થઈ ગયું છે. અમારું દરિયો બોલાવે છે બાપાને, બધા રાયું ચાલુ થઈ છે. ચાલો, દર્શન કરવાનું બાકી છે. ચાલો.
આગળ ઉભા ઉભા આગળ જાઓ, આગળ જાઓ. હા, આગળ જાઓ પછી.
હવે પાડે ના જા.
એ એ એ એ એ એ
એટલે જય હા,
હાલો હવે મોબાઈલ મોબાઈલ બધું જમા કરાવી દો.
dwarkadhish ના મસ્ત દર્શન થઈ ગયા છે. વારો નતો આવ્યો એક કલાક સુધી, પણ મેળ આવી ગયો નહીં.
આવી ગયો આવી ગયો. ઠાકરે લાજ રાખી.
હા, ઠાકરે લાજ રહી. તો હોટલે પહોંચી ગયા હી. મારો બાપાને એમને બધાને વારું કરાવી દઈ, વારું કરાવી દઈ અને પછી ઊંઘાડ દઈ.
ગાડી કે પેપર.
આખો દીના ડ્રાઇવિંગ કરી કરીને થાકી ગયા બધા, તો બધા બે ઊંઘાડ દઈ બધાને. જો આવી રહ્યા બાપા. બાપાને એમને હોટલમાં આવી ગયા હી. અને ભાઈ અમારો એક રૂમમાં ક્યાં હો? અરે તારી જાતના ખોવી ગયો તો. આવતા આવતા રાખ. હાલો, બધા લિફ્ટમાં આવી ગયા હે.
આ એટલું જ કામ કર્યું ને.
હા ભાઈ, એ પણ ખોવી ગયા.
હા હા, ભાઈ કોઈ ગયા હતા. બાથરૂમ ફોટો પાડી લ્યો હતો ને. હા,
તારે કહેવાય નહીં કોક ને.
ઉપડ્યું હું ઉપડ્યું હું વાંચે.
આ છે એ આપણો રૂમ છે, એ બાથરૂમ.
હે,
ગાવ તારા એને આમ નહીં લેવાનો, આમ લઈ લેવાનો. ગોઠવણ છે એવું છે.
હા, એ ઓટો એ હમણાં થાય છે રે.
ઓન કેમ નથી થતી? ચાલુ કેમ નથી થતી? ચાલો,
એ ખોલો બુટા બાપા, ખોલતા ના આવડતું, ખોલે સારું. સુઈ ગયા હું. હવે અહીંયા આયા.
ડોહા ડોહાને આ બધા ડોહા ડોહાને દર્શન કરાવવા લાવ્યો.
હવે ચિલ્ડ થયું થોડું.
હાલો
હા
શું કે બાપા, મજામાં ને?
હા, બધા હા કાકા હે.
કે કેસી મજા આવે ને?
હા હા, આમ આમ આ આ આ હગા મારા ભજી.
હાલો આમ આગળ છે હોય, હાલો. રેસ્ટોરન્ટમાં આવી ગયા જમવા, ડિનર કરવા રાતનું. બધું એમને આમ અલગ અલગ જ લાગે છે બધું. ભરેલા રીંગણાનો ઓરો, સેવ ટમેટા.
બાપા તો ડાયરેક્ટ
બાપાએ કેવું ચાલો
ચમચી ડાયરેક્ટ ડાયરેક્ટ.
હા મેંડું ખાવ. હાલો ચાલો ખાઈ લઈ પેલા, બરોબર. તો જમી લીધું છે હવે. અને આ રહી છે આપણી હોટલ. દેખાડ હોટલ, દેખાડ ઈ હોટલ. અને હોટલ એવડી મોટી હોટલ છે, બુધાલાલ નથી મળતી. બોલો, કાકાની બુધાલાલ નથી મળતી, આમ બુધાલાલ લેવા જવું પડ્યું. બુધાલાલ લઈને આયા હી. અને હવે જમાઈ દેવાની છે, થાકી ગયા હી આખો દીને બધા. હવે બાપાની અહીંયા ઉપર અંદર રૂમ જ છે. અને જઈ હવે ખવડાવી દીધું હે ધરીને. અને બાપાને એમને ફૂલ મોજ કરાવી, એમને કોઈ દી આવું જોયું નહીં એવું દેખાડી દીધું હે. ચલો ત્યાં જઈને મળી. અને હવે હુઈ જવું બીજું થયું ઘરે. રાતના સાડા બાર વાગી ગયા હે અને બધા હુઈ ગયા. જો હુઈ ગયા, બધા હુઈ ગયા છે, બધા હોરી પથારીમાં હુઈ ગયા હે. અને હું એકલો જાગું, હું એકલો જાગું. વિડીયોનું એડિટિંગ કરતો હતો અત્યાર સુધી, એડિટિંગ થઈ ગયું, હવે હું જમાઈ દઉં હું. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આપણી. બાકી તમારા દાદા દાદી હોય કે મમ્મી પપ્પા હોય તો એમને ક્યારેક ક્યારેક ફરવા લઈ જાવ તો એમને મજા આવે, એમનો આનંદ ખુશ થઈ જાય. બાકી દાદાને એમને ફૂલ ખુશ કરી દીધા, ફૂલે ફૂલ, બરોબર. તો ચલો મળીએ કાલ નવા વિડીયોમાં એક નવી મોજ સાથે. કાલ આથી ને સારો વિડીયો આવે તો જોવાનું ભૂલતા નહીં. Bye bye.